બીલીમોરા દેવસર સ્થિત નવનાથ આશ્રમ દાદાની સેના અને ચંડિકા સેનાએ સોમવારે બીલીમોરા તીન બત્તી, વલોટી અને તલોદ ગામે પૂતળા દહન કરી થર્ટી ફર્સ્ટના રોજ પીવાતા માદક પીણાનો વિરોધ નોંધાવ્યો હતો અને ગગનભેદી નાદ તેમજ બેનર, પોસ્ટર લહેરાવી લોકોને માદક પીણા, નશાથી દૂર રહેવા અપીલ કરી હતી. નવનાથ આશ્રમના ગાદીપતિ છોટેદાદા દ્વારા ક્રોધ સે વિરોધ કેમ્પેઇન અંતર્ગત દાદા કી સેના અને ચંડિકા સેનાએ થર્ટી ફર્સ્ટના નામે કરાતા નશાનો વિરોધ કર્યો હતો અને યુવાનો સહિત તમામને સનાતન ધર્મને માર્ગે લઈ જવાનો અનોખો પ્રયાસ કર્યો હતો. નવસારી, સુરત, વલસાડ, તાપી, નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વ્યસનની બદી દૂર કરવા કડકાઈ ભર્યા પગલાં લેવા માંગ કરી હતી. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.
हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।